કે એની સામે જો કોઈ બોલ્યો હોય ને તો સોલંકી અમે અંતિમ તબક્કા સુધીમાં અમે આ લડાઈ લઈ જશું આમાં તમે જોશો કે જે નકશો માર્કેટમાં સો બસો રૂપિયા મળે એ હજારોમાં ખરીદ્યા છે

એ બધા પચીસ પચીસ લાખ રૂપિયા પરવાના આપણે કેલ્ક્યુલેટર લઈને જ કરીએ એટલે રૂપિયાનું વધારે થાય છ હજાર છસો એકવીસ રૂપિયાનું એક દિગ્વિજય જાડેજા અહીંયાથી જેટલું ભેગું કરીને ઢેસડ્યું છે એને કમસે કમ સરકારમાં જમા કરાવીને નહીં જમકે ત્યાં સુધી અમે કામ કરવાના છે દિનુ બોગા સોલંકી નો સ્ફોટક ઇન્ટરવ્યુ સાંજે 8 કલાકે માત્ર ન્યૂઝરૂમ ગુજરાત પર